ભારતીય સેનાની ઉત્તરી કમાન્ડ દ્વારા એકવીસ માર્ચે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ મિલિટરી સ્ટેશન ખાતે ભવ્ય ઇન્વેસ્ટિચરનું સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સેનાની ઉત્તરી કમાન્ડ દ્વારા આગામી એકવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ મિલિટરી સ્ટેશન ખાતે ભવ્ય ઇન્વેસ્ટિચર સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહાદુર અને પ્રતિષ્ઠિત સૈનિકો અને એકમોનું સન્માન કરવામાં આવશે. પુરસ્કાર મેળવનારાઓને તેમની અસાધારણ બહાદુરી, ફરજ પ્રત્યેની પ્રશંસનીય નિષ્ઠા અને વિશિષ્ટ સેવા માટે સન્માનિત કરવામાં આવશે, જ્યાં તમામ આમંત્રિતોને ભારતીય સેનાની બહાદુરી વિશે જાણવા મળશે. જેમાં લેફ્ટનન્ટ જનરલ એમ વી સુચિન્દ્ર કુમાર, P V S M, A V S M, Y S M, V S M, General Officer Commanding in Chief, Northern Command, ભારતીય સૈન્યના અધિકારીઓ અને સૈનિકોને વીરતા અને વિશિષ્ટ સેવા પુરસ્કારોથી સન્માનિત કરશે. આ સમારોહમાં મોટી સંખ્યામાં સૈન્ય કર્મચારીઓ, પ્રતિષ્ઠિત મહાનુભાવો અને એવોર્ડ વિજેતાઓના ગૌરવપૂર્ણ પરિવારો હાજર રહેશે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.